આપણે બધા જાણીએ છીએ, છેલ્લા દસેક વર્ષથી આપણી આખી દુનિયા એક નાનકડા લંબચોરસ ડબ્બામાં, એટલે કે આપણા ફોનની સ્ક્રીનમાં જ સમાઈ ગઈ છે. પણ ક્યારેય વિચાર્યું છે કે જો આ સ્ક્રીન જ અચાનક ગાયબ થઈ જાય તો શું થાય? ચાલો, આજે આપણે સ્પેશિયલ કમ્પ્યુટિંગની આ નવી દુનિયામાં ડોક્યું કરીએ અને સમજીએ કે શું ટેકનોલોજીનું ભવિષ્ય ખરેખર સ્ક્રીન વગરનું હોઈ શકે છે? સવારે ઉઠીએ ત્યારથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણી નજર ક્યાં હોય છે? બસ, આ ફોનની સ્ક્રીન પર જ ચોંટેલી રહે છે. અને સાચું કહું ને તો આ હવે ખાલી એક આદત નથી રહી, આ એક એવી સમસ્યા બની ગઈ છે જે ટેકનોલોજીમાં એક નવી જ ક્રાંતિ લાવવા જઈ રહી છે. જરા વિચારો તો, 15 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે. આપણી ફિલ્મો, દોસ્તો સાથેની ગપસપ, આપણું કામ, બધું જ બસ આ એક નાની સ્ક્રીનમાં જાણે કેદ થઈ ગયું છે. અને એનું પરિણામ? સતત નીચે જોઈ જોઈને ગરદનનો દુખાવો તો હવે જાણે સામાન્ય વાત થઈ ગઈ છે, ખરું ને? પણ હવે લાગે છે કે આ સમસ્યામાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે. ચાલો, એક એવા ભવિષ્યની કલ્પના કરીએ જ્યાં કોઈ પણ માહિતી જોવા માટે કોઈ સ્ક્રીન પકડવાની જરૂર જ નથી. બધું જ આપણી આસપાસ હવામાં જ દેખાય. ના ના, આ કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત નથી. આ તો સ્પેશિયલ કમ્પ્યુટિંગની દુનિયા છે. વિચારો કે લિવિંગ રૂમમાં જ સિનેમા હોલ જેવો અનુભવ મળે. બાળકો ઇતિહાસના પાઠ કોઈ ડાયનોસોરની સામે બેસીને શીખે અને રસ્તો શોધવા માટે ફોન સામે જોવાની જરૂર જ ના પડે. કેવું લાગે? તો ચાલો, આ જે જાદુઈ જેવી લાગે છે ને, એ ટેકનોલોજીને જરા નજીકથી સમજીએ. આખરે આ Spatial Computing છે શું અને એ આપણી દુનિયાને કેવી રીતે બદલી શકે છે? જો એકદમ સાદા શબ્દોમાં સમજવું હોય તો સમજી લો કે ડિજિટલ દુનિયા જે અત્યાર સુધી સ્ક્રીનની જેલમાં બંધ હતી, એ હવે આઝાદ થઈ રહી છે. અને એ ક્યાં જઈ રહી છે? ક્યાંય નહીં, આપણી જ વાસ્તવિક દુનિયાનો એક ભાગ બનવા, બિલકુલ આપણી આસપાસ. અને ખબર છે, આમાં સૌથી મજેદાર વાત કઈ છે? કમ્પ્યુટરને વાપરવાની આખી રીત જ બદલાઈ જશે. માઉસ, કીબોર્ડ, ટચ સ્ક્રીન, આ બધું ભૂલી જાઓ. હવે તો બસ જ્યાં નજર જાય એ સિલેક્ટ, હવામાં ચપટી વગાડો એટલે ક્લિક અને જે બોલો એ ટાઈપ. આનાથી વધારે નેચરલ બીજું શું હોઈ શકે, બરાબર ને? હવે સ્પેશિયલ કમ્પ્યુટિંગને બરાબર સમજવા માટે બે શબ્દોને સમજવા ખૂબ જ જરૂરી છે. એક છે AR, એટલે કે ઓગમેન્ટેડ રિયાલિટી, અને બીજું છે VR, એટલે કે વર્ચ્યુઅલ રિયાલિટી. હા, ઘણા લોકો આ બંનેમાં કન્ફ્યુઝ થઈ જાય છે, પણ ચિંતા ના કરો, એમનો તફાવત ખરેખર બહુ જ સરળ છે. જુઓ, VR એટલે વર્ચ્યુઅલ રિયાલિટી, એ આપણને એકદમ કાલ્પનિક, એક નવી જ ડિજિટલ દુનિયામાં લઈ જાય છે. જ્યારે AR એટલે કે ઓગમેન્ટેડ રિયાલિટી, એ આપણી આસપાસની સાચી દુનિયા પર જ ડિજિટલ માહિતીનું એક લેયર, એક પડ ચડાવી દે છે. ટૂંકમાં, એક દુનિયાથી દૂર લઈ જાય છે અને બીજું આપણી દુનિયાને જ વધુ સ્માર્ટ બનાવે છે. અને આ જે સરખામણી છે ને, એ એકદમ પરફેક્ટ છે. AR એટલે વાસ્તવિક દુનિયામાં ડિજિટલ મસાલો ઉમેરવા જેવું. જેમ ભોજન તો એનું એ જ રહે, પણ મસાલો નાખવાથી એનો સ્વાદ જ બદલાઈ જાય. બસ એ જ રીતે દુનિયા તો એ જ છે, પણ AR એમાં કામની ડિજિટલ માહિતી ઉમેરીને એને વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવી દે છે. હવે સવાલ એ થાય કે આ બધું દેખાશે ક્યાં?
તો જુઓ, આ ટેકનોલોજીનું ભવિષ્ય કોઈ મોટા મોટા હેલ્મેટમાં નથી, પણ એવા ડિવાઇસમાં છે જે આપણા રોજિંદા જીવનનો હિસ્સો બની જાય. અને એટલે જ તો દુનિયાની મોટી મોટી કંપનીઓ હવે Smart Glasses, એટલે કે સ્માર્ટ ચશ્મા બનાવવા પાછળ લાગી ગઈ છે. અને આ બદલાવ કેટલી ઝડપથી આવી રહ્યો છે એ જુઓ. હજુ હમણાં 2020ના દાયકામાં આપણે મોટા, ભારે હેલ્મેટ જેવા હેડસેટ જોતા હતા અને હવે અનુમાન છે કે 2026 સુધીમાં તો એવા સ્લીક, હલકા ચશ્મા આવી જશે જે સામાન્ય ચશ્માથી અલગ જ નહીં લાગે, એટલા આરામદાયક કે આખો દિવસ પહેરીને ફરી શકાય. તો આ Smart Glasses કરી શું શકશે? કલ્પના કરો, રસ્તા પર ચાલી રહ્યા છો અને રસ્તો બતાવતા એરો હવામાં જ દેખાય. કોઈ બીજી ભાષા બોલતી વ્યક્તિ સાથે વાત કરો અને લાઈવ સબટાઇટલ્સ દેખાય. અથવા વર્ષો પછી કોઈ ઓળખીતું મળે અને ચશ્મા જ એનું નામ યાદ અપાવી દે. વિચારો, આ બધી વસ્તુઓ આપણી રોજિંદી જિંદગીને કેટલી આસાન બનાવી દેશે. તો આ બધી વાતો આપણને ફરીથી એ જ મૂળ સવાલ પર લાવીને ઊભા રાખે છે. શું આપણે ટેકનોલોજીના ઇતિહાસમાં એક નવા પડાવ પર ઊભા છીએ? શું ખરેખર સ્ક્રીન વગરનું ભવિષ્ય શક્ય છે? આ વાતને સમજવા માટે ચાલો ફોનના ઇતિહાસ પર એક નજર નાખીએ. પહેલો યુગ હતો કીપેડવાળા ફોનનો, પછી બીજો યુગ આવ્યો ટચ સ્ક્રીન ફોનનો અને હવે કદાચ ત્રીજો યુગ શરૂ થઈ રહ્યો છે, નો સ્ક્રીન, એટલે કે Spatial Computing નો, જ્યાં ઇન્ટરફેસ હાથમાં રહેલા ફોનમાં નહીં પણ આપણી આસપાસની દુનિયામાં જ હશે.
અને છેલ્લે સૌથી મોટો સવાલ એ જ છે. ટેકનોલોજી તો બની રહી છે, એ તો તૈયાર થઈ જ જશે, પણ શું આપણે, શું લોકો પોતાના કમ્પ્યુટરને ચહેરા પર પહેરવા માટે તૈયાર છે? શું સ્માર્ટફોનની જગ્યા હવે Smart Glasses લઈ લેશે? આ એક એવો મોટો બદલાવ છે જે ખાલી ટેકનોલોજીને નહીં, પણ માણસ તરીકે આપણે દુનિયાને કઈ રીતે અનુભવીએ છીએ એને પણ હંમેશ માટે બદલી શકે છે.